હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મારો બ્લોગ જોતા હોય તો મેં મજા મજા મજામાં જોઈ. જાજો ટાઈમ પછી મારો બ્લોગ આવે છે મિત્રો, કારણ કે ફોનમાં થોડી ઘણી મેમરી ફૂલ થઈ ગઈ હતી અને થોડી ઘણી મિસ્ટેક આવી ગઈ હતી. હવે આપણો બ્લોગ આવતો રહે, બરોબર? કન્ટિન્યુ બે ચાર દિવસે બે ચાર દિવસે બ્લોગ આવતો રહે છે. જેવો તમારો સાથ સહકાર, બરોબર? આપણે આવી ગયા એ ડાયરેક્ટ ગાડીમાં. આપણે આપણે હવે જવાનું છે આપણી ઘરવાળીને તેડવા. ગદની ચાર પાંચ દી વહી ગઈ છે રિહામણે, હવે એને મનાવી જો હે,
वाह क्या एक्टिंग कर रहा है।
બરોબર? આપણે જઈએ એને તેડવા, બરોબર? આપણે અડધે રોડ ઉપર તો પોગી ગયા, ત્યાંથી આપણે વિડીયો ચાલુ કર્યો છે મિત્રો. તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે એની હારે પ્રેન્ક કરવાનો. શું કરવાનું છે? પ્રેન્ક. પ્રેન્ક એ કરવાનું છે કે જોઈ લ્યો તમે, બરોબર? એની હારે આપણે આવું પ્રેન્ક કરવાનું છે. આ શું છે?
मजा आएगा ना भिड़ो। बेली।
અચાનક જ આપણે લીધું છે અને અચાનક જ આપણે એની હારે પ્રેન્ક કરવાનું છે મિત્રો, બરોબર? તમે વિડીયોમાં બન્યા રહેજો. હાલો, પહેલાં તો આપણે જોવું જોઈએ, બરોબર? પ્રેન્ક કરવાની કે આપણે પહેલાં એને તબિયત બબિયત પૂછવી જોઈએ આપણે એને કે કેમ છે, મજામાં, તબિયત બબિયત એકદમ રેડી છે ને? પછી આપણે પ્રેન્ક કરશું હો.
કહું ને કાલ ટ્રેનિંગ હોય.
આમ છે, કેમ છે તબિયત પાણી?
મજા મજા.
કેમ છે, સારી ને?
હારી હો.
હા,
આવો.
તમારે
હા લો તબિયત પાણી. હા.
તમને કેમ છે બેન?
કાંઈ ને જો ને રાંધી.
હા હા, તમે મને સારો વિડીયો ઉતારો.
તો પછી.
બે બુના બુન બુન.
<laughs> No, no, no,
પપ્પા કે તો
મેં તો શરમાઈ ગઈ.
સાની મુની થઈ ગઈ, સાની મુની થઈ ગઈ બે ત્રણ દિવસ બહુ.
બેન શરમાઈ જાય જો. હેલો મિત્રો, આપણે પોગી ગયા છીએ આપણા હાહરાની ઘરે, બરોબર? અને આપણે જમી લઈ પછી આપણે તમને કીધું ને વાત કરી, બરોબર?
આય ઊંધી આય,
છોકરાઓનું બહુ ધ્યાન રાખવું પડે, સમજો.
ઊંધી પડી હોત તો હાલે મોઢું બંધ.
શું શું ખાવામાં આવે આપણે જોઈ લઈએ, બરોબર? સેવ ટમેટા, રોટલી, કેરીનો રસ, આ શું કહેવાય?
પપ્પાને શું થઈ ગયો સોસ
ગાંઠિયા મમરી
ગાંઠિયા મમરી એટલે શું કહેવાય? હા,
મમ્મી ભાઈ ઓલા પીવડે ચમચી
જોઈ દે ઊંચા દે હો.
અલે અલે
આ યુગભાઈ બાજુ બેહી ગયા હે. કેરી દઈબા રાખે જો, કેરીનો રસ.
અલે
એ તારે નથી ખાવું ધાર્મી?
એમને સોસ રોટલી ખાધી હતી.
હે જો ઈ કેરીનો રસ દાબે હે. હાલો આપણે જમી લે પછી મળી, બરોબર? મેં તમને વાત કરી ની.
આઈ ચા પીવી છે? બાકી નહીં પીવી, ફાકી ખોટું ભલે પછી
સાંજે ગોલો ખાવા જાય શું આ એથી તમે કેમ કરશો?
હમ ઓ આ હું આ હું નાખ્યું આયા? આ ડોનટ માટે મરી જાય છે.
હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? તો આપણે હવે ઘરે પહોંચી ગયા ઈ, થાકીને ટે થઈ ગયા ઈ, બરોબર. જમી બમી લીધું, એમાં બેટરી લો થઈ ગઈ એટલે આપણે વિડીયો નવો ઉતારી ગયા જમવાનો, બરોબર. હવે આપણે સુઈ જઈએ. આ વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરી નાખીએ, બરોબર. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબર અને શેર જરૂર કરજો મિત્રો. ટાટા, bye bye. ભૂપ.